હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું, રાજદીપના ત્રાસથી હું મરું છું, હું જાઉં છું, મારી સાથે આ ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યું હતું. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું છું મુસ્કાન. આજે ખૂબ જ સંવેદનશીલ મુદ્દા પર વાત કરવી છે. સંવેદનશીલ મુદ્દો એ પ્રકારનો છે કે રાજકોટના રીબડાના રહેવાસી અમિત ખૂંટ કે જે આપઘાત કરીને પોતાનું જીવન ટૂંકાવે છે, એમણે પોતાની સ્યુસાઇડ નોટમાં જે આરોપી છે એના મત પ્રમાણે એનું નામ લખી દીધું છે. છતાં પણ રાજકોટની પોલીસ હજી સુધી પણ અમિત ખૂંટના એ આરોપીને પકડવાથી દૂર કેમ છે? કેમ એ આરોપીને પકડવામાં નિષ્ફળ સાબિત થઈ રહી છે? ઘણી વખત હું મારા અહેવાલોમાં એવું કહેતી હોઉં છું કે ગળામાં દેખાતા નથી, પરંતુ રાજકોટની પોલીસમાં ક્યાંક ને ક્યાંક ગળામાં પટ્ટા તો બાંધેલા છે. કારણ કે હું એ રાજકોટ પોલીસની જ વાત કરી રહી છું જે રાજકોટ પોલીસે ગોંડલના રહેવાસી એવા ગણેશ જાડેજા જ્યારે એક કેસમાં સંપડાયા હતા ત્યારે ઘણા સમય સુધી તેઓ જેલનો વસવાટ કરીને આવ્યા છે, જેલમાં વસવાટ કરીને આવ્યા છે, પોતાનું જીવન જેલમાં કાઢીને આવ્યા છે. એ રાજકોટ પોલીસ જ્યારે અત્યારે વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર જે ભવિષ્યમાં ધારાસભ્ય બનવાની ઈચ્છા ધરાવે છે એવા ગણેશ ગોંડલ જો કોઈ કેસમાં સંપડાય અને એ ગણેશ ગોંડલને પોલીસના સળિયા પાછળ ધકેલવાની હિંમત રાખતા હોય તો પછી એ રાજકોટ પોલીસનું અત્યારે શું સૂર બદલાઈ ગયો છે? રાજકોટ પોલીસની બહાદુરી બદલાઈ ગઈ છે? રાજકોટ પોલીસનો એ રુતબો, એ જઝ્બો બદલાઈ ગયો છે? શું રાજકોટ પોલીસે ખાલી નામ પૂરતી ખાખી પહેરી રાખી છે? સવાલો ઘણા બધા થાય છે અને આ સવાલ હું એટલા માટે પૂછી રહી છું, સવાલ મને પણ થાય છે. અને હવે હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે મૃતક અમિત ખૂંટની પત્ની આપણા રાજ્યના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલને ન્યાય માટેની માંગણી કરી રહી છે કે મારા પતિને મરે ગયે ખૂબ જ સમય થયો છે, મારો પતિ આરોપીનું નામ એની સુસાઇડ નોટમાં લખીને ગયો છે, છતાં પણ રાજકોટની જે પોલીસ છે એ અમિત ખૂંટના આરોપી સુધી પહોંચવામાં આટલે નિષ્ફળ કેમ? કેમ એ આરોપી સુધી નથી પહોંચી શકતી? કેમ રાજકોટ પોલીસ એ ખરેખર ગોંડલના રહેવાસી કે પછી રીબડાના રહેવાસી જે પરિવારો છે એ પરિવારના ડરોમાં રહે છે, પરિવારના ડરમાં રહે છે? શું રાજકોટ પોલીસને કંઈ પણ કાર્યવાહી કરવી પડે તો શું જયરાજસિંહ જાડેજાને પૂછવાની જરૂર છે? શું તેમાં કંઈક જરૂર પડે તો એને અનિરુદ્ધ જાડેજાને પૂછવાની જરૂર છે? આખરે રાજકોટની પોલીસ કામ કેમ નથી કરતી? એટલે એમના ઘણા બધા સવાલો હતા. એટલે આજે એમના મૃતકના પત્ની અમિત ખૂંટના પત્નીએ આજે સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ન્યાયની માંગણી કરી છે. સાથે સાથે એમને એવું પણ કહ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા પર કાર્યવાહી કરવામાં આવે, કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. કારણ કે એ સુસાઇડ નોટમાં જેનો પતિ છોડીને ગયો છે એ સુસાઇડ નોટમાં આ બંને વ્યક્તિઓના નામ લખ્યા છે, છતાં પણ ના તો રાજદીપસિંહ રીબડાને પૂછવામાં આવ્યું કે ના તો પછી અનિરુદ્ધસિંહ રીબડાને પૂછવામાં આવ્યું કે આખરે આ બંનેમાં આપનું નામ લખ્યું છે તો તમારો રોલ કેટલો, તમારો ભાગ કેટલો, એટલા સુધી પણ પોલીસે હજી સુધી પૂછ્યું નથી. અને આ કિસ્સો તો ખતમ નથી થયો અને એવું પણ સામે આવે છે કે અનિરુદ્ધસિંહ જાડેજાનો દીકરો ગામમાં ભય ફેલાવતો ફરતો હોય તેવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. હાલાકી અમિત ખૂંટ જે છે રીબડાનો રહેવાસી છે, અમિત ખૂંટે જેના પર આરોપ લગાવ્યો છે પણ રીબડાના રહેવાસી છે અને રીબડામાં રહીને જ અનિરુદ્ધસિંહ જાડેજાનો દીકરો એ ગામમાં ભય ફેલાવવાની કોશિશ કરી રહ્યો છે તેરો તેવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. હવે મૃતકની પત્નીને પોલીસ રક્ષણ આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે, કારણ કે અમિત ખૂંટ માટે એની પત્નીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને ન્યાયની માંગણી કરી છે. એટલે આપણને બધાને ખબર છે કે જ્યાં રાજકારણીઓનો દબદબો હોય ત્યાં પોલીસ પણ ઝાંખી પડી જતી હોય છે, ત્યાં ન્યાયતંત્ર પણ ઝાંખું પડી જતું હોય છે ને ત્યાં કહેવામાં કહેવાય છે કે આપણો દેશ એ લોકશાહી દેશ છે, પરંતુ ત્યાં બધું ઝાંખું પડી જતું હોય છે જ્યાં રાજકારણીઓ રાજ કરે છે. રાજકારણો જ્યાં રાજ કરતા હોય ત્યાં ખરેખર પોલીસ પણ જે સાચું છે એ જોતી નથી, કદાચ એને દેખાય છે પણ એ ના જોવાના નાટક કરતી હોય છે. એટલે રાજકોટના રીબડામાં કંઈક એવું થયું છે, એટલે મૃતકની પત્નીએ પોલીસનું રક્ષણ માંગ્યું છે, એવી અપીલ પણ કરી છે કે તેને પોલીસનું રક્ષણ મળે. હવે આ બધા વચ્ચે તમને એવું થશે કે બધામાં કહી દીધું કે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાનો વાંક છે. આખરે તમારે પણ સાંભળવું હશે કે સુસાઇડ નોટમાં શું લખ્યું હતું અમિત ખૂંટે છેલ્લા છેલ્લા દિવસોમાં. અમિત ખૂંટે સુસાઇડ not લખી અને પછી એને આ જીવન ટૂંકાવી દીધું અને આ જીવનને અલવિદા કહી દીધું. એ સુસાઇડ not હું વાંચું છું, એ સાંભળજો તમે કે સુસાઇડ નોટમાં આખરે શું લખ્યું હતું. સુસાઇડ નોટની શરૂઆત એને કરી છે કે હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું. શાંતિથી અને ધ્યાનથી સાંભળજો મારા શબ્દો. આ સુસાઇડ નોટમાં શું લખ્યું છે ને સીધો સીધો આરોપી દેખાય છે કે આરોપી કોણ છે, છતાં પણ રાજકોટ પોલીસ આરોપી સુધી કેમ નથી પહોંચતી એ સૌથી મોટો પ્રશ્ન છે. એને લખ્યું છે કે હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું, રાજદીપના ત્રાસથી મરું છું, હું જાઉં છું, મારી સાથે આ ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યું હતું. હવે પહેલી જ લાઈનમાં એને લખી દીધું છે રાજદીપના ત્રાસથી હું મરું છું, અનુભાના દબાણથી હું ગળે ફાંસો ખાઉં છું. તો સીધે સીધા તો બે શબ્દો લખેલા છે, બે નામ લખેલા છે, તો પછી કાર્યવાહીમાં આટલી દેરી કેમ, આટલું કેમ સમય લેવામાં આવી રહ્યો છે?
હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું, રાજદીપના ત્રાસથી હું મરું છું, હું જાઉં છું. મારી સાથે આ ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યું હતું. આ ચાર છોકરીઓ છે એ આ બધું જે મીડિયામાં બોલે છે એ પૂજા રાજગોર, આની સાથે ત્રણ છોકરા છે. આ બધાનું મસ્ત મોટું ગ્રુપ છે જેમાં અનિરુદ્ધસિંહ, મહિપતસિંહ અને રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ પૈસા દઈને મને ફસાવા માંગતા હતા. મેં તેમના પર હુમલાનો કેસ કરેલો છે. આ બધાને ભેગા મળીને મારી સાથે ફ્રોડ કર્યું છે. હું આ દુનિયા છોડીને જાઉં છું પોલીસ સાહેબ. ત્યાં સુધી તો કહેવામાં આવ્યું છે કે પોલીસ સાહેબ, આ હું દુનિયા છોડીને જાઉં છું એટલા સુધી કહેવામાં આવ્યું છે. મારી સાથે હની ટ્રેપ કરીને મને ફસાવવામાં આવ્યો છે. હું આખા ગામનું સારું કરવા ગયો અને મારી સાથે આવું કરવામાં આવ્યું. આ બધાને સખતમાં સખત સજા કરજો. આ બધું રીબડા અનિરુદ્ધ સિંહે કરાવેલું છે. મારી પર આવું અનેકવાર દમન ગુજારવામાં આવ્યું છે, જેથી મારે રીબડા છોડવું પડ્યું. પણ અમે નાના માણસો છીએ, અમને પહોંચાય એમ નથી. સુસાઇડ નોટમાં વધુમાં એમ પણ લખવામાં આવ્યું કે ભાઈ મંત્ર, સમર્થ અને કિશુ બીના બધાનું ધ્યાન રાખજો. મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરી દે. મંત્રને જે પણ જોઈએ એ તું લઈ દેજે, હું તો હવે નથી, તારે બધાનું ધ્યાન રાખવાનું છે. ફૂલ પ્લાનિંગથી મને આ બધાએ ફસાવ્યો છે. આમાં ઊંડી તપાસ કરશો તો રીબડાવાળા જ આવશે એવું પણ લખવામાં આવ્યું છે. આ બધું ત્યાંથી કરવામાં આવ્યું છે. મને મરવા પાછળ મજબૂર કરવા પાછળ અનિરુદ્ધ સિંહનો જ હાથ છે. આને મને મરવા મજબૂર કરેલો છે. આ હતી અમિત ખૂંટ દ્વારા લખવામાં આવેલી સુસાઇડ not, કે જેમાં છેલ્લે એને પોલીસને પણ કહી દીધું છે કે હું આ દુનિયા છોડીને જાઉં છું પોલીસ સાહેબ. એટલે એને કેટલો ભરોસો છે પોલીસ પર કે રાજકોટની પોલીસ આમાં કંઈક તો કરશે. એને પહેલી લાઈનમાં જ કહી દીધું છે કે હું અનુભાના દબાણથી ગળે ફાંસો ખાઉં છું, રાજદીપના ત્રાસથી મરું છું, હું જાઉં છું, હું મારી સાથે આ ચાર છોકરીઓએ હની ટ્રેપ કર્યું છે. સીધે સીધા નામ આપી દેવામાં આવ્યા છે, છતાં પણ કેમ તપાસ થઈ? આ મોટા મોટા માથાઓ છે એમની તપાસ કેમ નહીં? કેમ એ સામાન્ય માણસ છે? અનિરુદ્ધ સિંહ જાડેજાનું નામ અહીંયા એને લખ્યું છે, રાજદીપસિંહ જાડેજાનું એને નામ લખ્યું છે, આ બધાના નામ એને લખ્યા છે, છતાં પણ કાર્યવાહી એ લોકો પર કેમ નહીં? કેમ સીએમ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવા કહેવાય કે અમિત ખૂંટની જે પત્ની છે એ મજબૂર બની? કેમ એને પોલીસ રક્ષણ માગ્યું?
કેમ અનિરુદ્ધનો દીકરો એ ગામમાં ભય ફેલાવી રહ્યો છે? આ બધું જ એક જોવાનો વિષય છે, તપાસ કરવાનો વિષય છે. પરંતુ બસ હું સમાચાર આપવા માટે બંધાયેલી છું, તમે સમાચાર જોવા માટે બંધાયેલા છો, તમે સમાચાર જુઓ છો. આખરે કાર્યવાહી શું કરવી છે એ કાર્યવાહી કરવા માટે રાજકોટની પોલીસ બંધાયેલી છે. પરંતુ રાજકોટની પોલીસ શું કાયદા સાથે બંધાયેલી છે કે પછી રીબડા અને ગોંડલના જે મોટા રાજકારણીઓ છે એમના ઘરે જઈ જઈને પૂછવા માટે બંધાયેલી છે કે આને બોલાવો પોલીસ સ્ટેશનમાં કે પછી ન બોલાવો? આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અને હજુ સુધી આપે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરેલી તો સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.